D N T V, a leading local news channel of Vadodara.
Karelibaug Bhajap કાર્યાલય ખાતે પ્રમુખ પદ માટેના ફોર્મ લેવા માટે ભારે ભીડ જામી હતી. વડોદરા શહેર પ્રમુખ પદે કોણ આવશે એ તો સસ્પેન્સ છે, ત્યારે કારેલીબાગ ભાજપ કાર્યાલય ખાતે ફોર્મ ભરવા માટે મોટી સંખ્યામાં ઉમેદવારો આવ્યા હતા. સવારથી જ નવ વાગ્યે ત્રીસ મિનિટથી ફોર્મ આપવાનું ચાલુ કરવામાં આવ્યું હતું, ત્યારે મોટી સંખ્યામાં લોકોએ ફોર્મ ભર્યા હતા. આ સાથે જ સ્થાનિક ભાજપના રાજકારણમાં ગરમાવો આવ્યો હતો. ભાજપના રાજકારણમાં ગરમાવો આવ્યો અને પ્રમુખ પરના દાવેદારોના સમર્થકોએ એડી ચોટીનું જોર શરૂ કરી દીધું છે.
વડોદરા મહાનગરમાં સંગઠનની સંરચનાની પ્રક્રિયાના ભાગરૂપે આજે વડોદરાના અધ્યક્ષ માટેના ફોર્મ સવારમાં સાડા નવ વાગ્યાથી આપવાના અને સાડા બાર સુધીમાં એ ફોર્મ એમણે પાછા ભરવાના. એ પ્રક્રિયા પ્રદેશના અમારા માન્ય અધ્યક્ષ પાટીલ સાહેબના માર્ગદર્શન પ્રમાણે થઈ રહી છે. દરેકે દરેક કાર્યકર્તા જે ક્રાઇટેરિયામાં ફિટ થતા હોય એ બધા જ કાર્યકર્તાને આ ફોર્મ મળી શકે. દરેક કાર્યકર્તા પોતે એવું માનતો હોય કે પોતે આ પદ માટે સક્ષમ છે તો એ ફોર્મ ભરી પણ શકે અને આ પ્રક્રિયાના ભાગરૂપે અત્યારે વડોદરા શહેરમાંથી કાર્યકર્તાઓ આવી રહ્યા છે.
આપ પણ ફોર્મ ભરવાના છો?
હા, મારી પણ લાગણી છે કે એક વખત એક ટર્મ માટે મેં અધ્યક્ષ પદ વડોદરા મહાનગરમાં કર્યું છે. બાકી રહેલા કામો, વડોદરા શહેરનો વિકાસ અને મિશન છોતેર લઈને અમે જે પહેલી વખત નીકળ્યા હતા એમાં થોડીક ચૂક રહી ગઈ છે. ઓગણસિત્તેર કોર્પોરેટરો અમે જીતાડી શક્યા, સાત કોર્પોરેટરો એ ભારતીય જનતા પાર્ટીને બદલે કોંગ્રેસના જીત્યા. આવનારા બે હજાર પચીસના ઇલેક્શનમાં મિશન છોતેર સાથે છોતેર છોતેર સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો જીતે એના માટે પક્ષ મને ફરી એક વખત તક આપે એના માટે આજે હું ફોર્મ ભરી રહ્યો છું.
અચ્છા વિજયભાઈ, આપ પ્રમુખ ના બનો એના માટે અન્ય બે જૂથ પણ સક્રિય છે, ખાનગી બેઠકો પણ બોલાવી રહી છે. શું લાગી રહ્યું છે, કારણ કે વડોદરાનું રાજકારણ હંમેશા માટે ચર્ચામાં રહ્યું છે?
એક તો જે ખાનગી બેઠકો છે તે ખાનગી હોય છે એટલે એમાં શું ચર્ચા થાય એની મને ધ્યાનમાં નથી. બીજું, હું પ્રમુખ ન બનું એના માટે કોઈ બેઠકો બોલાવતા હોય એવું મારા ધ્યાનમાં નથી. પરંતુ હા, હું પ્રમુખ બનું એના માટે કેટલા બધા કાર્યકર્તાઓ જાહેરમાં વાત કરે છે અને એ લોકોને એવી લાગણી છે કે વડોદરા મહાનગરમાં અધ્યક્ષની જવાબદારી ડૉક્ટર વિજય શાહને આપવી જોઈએ. દરેકે દરેક કાર્યકર્તા પોતાની રીતે પોતાનો ભાવ વ્યક્ત કરતા હોય છે. જે કાર્યકર્તા સાચો હોય છે તે જાહેરમાં ભાવ વ્યક્ત કરે છે, જે કાર્યકર્તા ખોટો હોય છે તે ખાનગીમાં ભાવ વ્યક્ત કરે છે.
અચ્છા વિજયભાઈ, જે રીતના પૂર્વ ડેપ્યુટી મેયર અને બીજેપીના શહેર ભાજપના ઉપપ્રમુખ સુનિતાબેન શુક્લાએ ખુલીને કીધું છે કે શહેર ભાજપ પ્રમુખ તરીકે ડોક્ટર વિજય શાહ જ રિપીટ થવા જોઈએ, કારણ કે સિંહ જેવા છે, છપ્પનની છાતી છે.
શિયાળનું અને વરુનું ટોળું કરીને એમની સામે, સિંહ સામે લોકો લડવા આવી રહ્યા છે.
બેનની જે લાગણી છે, બેનની લાગણીને હું સમર્થન આપું છું અને કદાચ આપ જશો તો આ પ્રકારની લાગણી વ્યક્ત કરનારા લોકોની સંખ્યા ઘણી મોટી છે. કાર્ય બોલે છે, વ્યક્તિ બોલતો નથી. પક્ષ પોતાની રીતે નિર્ણય લેશે. પક્ષ જે કંઈ પણ નિર્ણય લેશે તે બધાને શિરોમાન્ય થાય.
અચ્છા વિજયભાઈ, છેલ્લો સવાલ, જે રીતે વડોદરા ભાજપ વિવાદોને લઈને સતત ચર્ચામાં રહ્યું છે, આગામી જો આપને ટર્મ મળી તો આ વિવાદો અંત તરફ લઈ જવા માટે કયા પ્રકારના પ્રયાસો કરાશે?
જે દિવસે હું અધ્યક્ષ બન્યો, નવમી નવેમ્બર બે હજાર વીસ, તે દિવસથી હંમેશા ભારતીય જનતા પાર્ટીનો વિકાસ થાય અને વડોદરા મહાનગરનો વિકાસ થયો મેં પ્રયત્ન કર્યો છે. એ પ્રયત્નમાં ક્યાંક ને ક્યાંક મારાથી ભૂલ થઈ હોય અથવા ક્યાંક ને ક્યાંક એમની લાગણી ન સંતોષાઈ હોય, એને કારણે જો વિવાદ થયા હોય તો આવનારા સમયમાં આવા વિવાદ ના થાય એની ચોક્કસ આપણે પ્રયત્ન કરીશું. પરંતુ અમારું જે લક્ષ્ય છે કે વડોદરા મહાનગરનો વિકાસ થાય, ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, એ લક્ષ્યને અમે સમર્પિત છે અને એ લક્ષ્યના માર્ગમાં જો કોઈ પણ આવશે તો એને અમે ચલાવી લઈશું.
ઓકે.